લોકસભાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટીએ આજથી લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ કર્યું છે અને અભિયાનની શરૂઆત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાવવામાં આવી છે. અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારની અંદર વૃંદાવન આવાસ સોસાયટી આવેલી છે, ત્યાં સવારે મુખ્યમંત્રી પહોંચ્યા હતા. અહીંયા જે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો જે લોકોએ લાભ લીધો છે એ તમામ લોકોને અહીંયા મળ્યા હતા. ઘરે ઘરે પહોંચ્યા હતા ભૂપેન્દ્ર પટેલ. તેમણે લાભાર્થીઓ સાથે તેમણે કઈ કઈ યોજનાનો લાભ લીધો છે તે અંગે વાત કરી હતી. આ ઉપરાંત આ વિસ્તાર ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર આવે છે, જેના ઉમેદવાર અમિતભાઈ શાહ છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તમામ લાભાર્થીઓને અને તેમના પરિવારજનોને તેમજ આ વિસ્તારમાં રહેતા લોકોને અમિત શાહને મત આપી અને જંગી બહુમતીથી જીતાડવા માટે અપીલ પણ કરી હતી. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે અહીંયા આ વૃંદાવન આવાસ યોજનામાં રહેતા લોકો સાથે સંપર્ક કર્યો હતો. ઘરે ઘરે જઈ અને ખુદ મુખ્યમંત્રીએ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમિત શાહ છે તેમનો ફોટો અને નરેન્દ્ર મોદીના ફોટાવાળું સ્ટીકર પણ ચોંટાડ્યું હતું. આ રીતે આજથી લાભાર્થી સંપર્ક અભિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે અને આ જ રીતે હવે સમગ્ર ગુજરાતની અંદર તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ લાભાર્થીઓ સુધી પહોંચશે, તેમણે જે લાભ લીધા છે તે અંગેની ચર્ચા કરશે, સાથે જ તમામ લોકોને અપીલ પણ કરશે કે આગામી ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને મત આપી અને જે ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીના તેમને જંગી બહુમતીથી જીતાડે. અમદાવાદથી શરૂઆત થઈ છે, વસ્ત્રાપુરથી, અને હવે આ ચૂંટણીલક્ષી અભિયાન સમગ્ર રાજ્યની અંદર ચાલશે. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.
આજ રોજ બોડકદેવ વોર્ડની અંદર વૃંદાવન આવાસમાં તેમને જનસંપર્ક રાઉન્ડ અને જે લાભાર્થીઓ છે એમના ઘરોની મુલાકાત લીધી હતી અને લાભાર્થી પાસેથી કઈ કઈ યોજનાનો લાભ લીધો એ યોજના અંગે માહિતગાર કર્યા હતા. કોઈએ કે કિસાનની આવક યોજનાનો લાભ લીધો છે, કોઈએ પીએમ જય કે દસ લાખ રૂપિયાની આરોગ્ય વીમા સુરક્ષા કવચનો લાભ લીધો છે, ઉજ્જવલા યોજનાનો લાભ લીધો છે. આવા વૃંદાવન આવાસની અંદર બોડકદેવ વોર્ડની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રીએ પાંચ ઘરની મુલાકાત લીધી હતી અને સમગ્ર વૃંદાવન આવાસના રહીશોને મળ્યા હતા અને જે જે લાભ એ લોકોને મળ્યા એ લાભ અંગેની ચર્ચા કરી હતી.